કમલાનગર તળાવ પાસે ચાલુ કારમાં એકાએક આગ લાગી હતી અને થોડી જ વારમાં કાર ભડકે બળવા લાગી હતી, પરંતુ ચાલકનો બચાવ થયો હતો. ફાયર બ્રિગેડે સ્થળ પર દોડી આવી આગ પર કાબૂ મેળવ્યો હતો. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા કમલાનગર તળાવ સામે સીએનજી કારમાં એકાએક આગ લાગતા કાર ભડકે બળવા લાગી હતી, પરંતુ સમયસર કાર ચાલક ઉતરી જતા તેનો આબાદ બચાવ થયો હતો. જેની જાણ ફાયર બ્રિગેડને કરાતા તુરંત સ્થળ પર આવી પાણીનો મારો ચલાવીને કારની આગ કાબૂમાં લીધી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી.